Surat શહેરમાં ક્રાઇમ બ્રાન્ચે એક મર્ડર કેસનો માત્ર પાંચ દિવસમાં ભેદ ઉકેલી નાખ્યો છે. ડીંડોલી વિસ્તારમાં બનેલી આ ઘટનામાં એક મિત્રએ જ પોતાના બે મિત્રો સાથેના સામાન્ય ઝઘડામાં જીવ ગુમાવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે મુખ્ય આરોપી નવીન કુમાર પ્રમોદ યાદવને બિહારના પટનાથી પકડી પાડ્યો છે, જ્યારે તેનો બીજો સાથીદાર હજુ ફરાર છે. બંનેને હમાલી કામ માટે બોલાવતા મિત્રતા બંધાઈ હતી. તો સોળ ઓગસ્ટે ડિંડોલીના એક ખેતર નજીક પાણીના નાળામાંથી એક અજાણ્યા પુરુષની લાશ મળી આવી હતી. તપાસ દરમિયાન મૃતકની ઓળખ સુભાષ દત્તાત્રેય લાટે તરીકે થઈ હતી, જે પર્વત ગામ સુરતના રહેવાસી હતા. મૃતકના શરીર ઉપર ગળા, છાતી, ગરદન અને પીઠના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા હતા, જે દર્શાવતા હતા કે તેમની ઘાતકી હત્યા કરવામાં આવી હતી. તપાસ દરમિયાન પોલીસને જાણવા મળ્યું કે મૃતક સુભાષ લાટે સરદાર માર્કેટમાં આડતિયાનું કામ કરતા હતા. તેમને ત્યાં આરોપી નવીન યાદવ અને તેના કૌટુંબિક ભાઈ વિકાસ બબુલ યાદવ સાથે ઓળખ થઈ હતી. તો સુભાષ વારંવાર બંનેને હમાલી કામ માટે બોલાવતા હતા, જેના કારણે તેમની વચ્ચે મિત્રતા બંધાઈ હતી. આ ઘટના એક દિવસ પહેલા પંદર ઓગસ્ટે સુભાષ, નવીન અને વિકાસ ત્રણેય ફરવા નીકળ્યા હતા, જે દરમિયાન ડીંડોલી નજીક દેલાડવા ખાતે એક ખેતર પાસે કોઈ અગમ્ય કારણસર તેમની વચ્ચે ઝઘડો થયો હતો. આ ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા નવીન અને વિકાસે ગુસ્સામાં આવી સુભાષ ઉપર ચપ્પુ વડે હુમલો કરી દીધો હતો. આ હુમલામાં સુભાષનું કરુણ મોત નીપજ્યું હતું. હત્યા બાદ બંને આરોપીઓએ મૃતકના પેન્ટના ખિસ્સામાંથી પંદર હજાર રૂપિયા રોકડા અને મોબાઈલ ફોન પણ લૂંટી લીધા હતા. તેઓ સુભાષની પેશન મોટરસાયકલ લઈ રાજીવનગર પહોંચ્યા હતા, જ્યાં તેઓ મોટરસાયકલ છોડી ટ્રેન મારફતે પોતાના વતન બિહાર ભાગી ગયા હતા. તો સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને ગુપ્ત માહિતીના આધારે આ કેસનો તાગ મેળવ્યો. તેમણે બિહાર પોલીસ સાથે સંકલન કરી અને મુખ્ય આરોપી નવીન યાદવને પટનાથી ઝડપી પાડ્યો હતો. હાલમાં નવીનને ડીંડોલી પોલીસ સ્ટેશનને સોંપવાની કાર્યવાહી ચાલી રહી છે, જ્યારે તેનો સાથીદાર વિકાસ યાદવ હજુ સુધી પોલીસની પકડથી દૂર છે.
ગઈ તારીખ સોળ આઠ બે હજાર પચીસના રોજ ડીંડોલી વિસ્તારના એક પાણીના નાળામાંથી એક માણસના ગળાના ભાગે ચપ્પુના ઘા મારી એને ડેડ બોડી મળી આવી. અનડિટેક્ટ ગુનો હોય અને અનઆઈડેન્ટિફાઈડ ડેડ બોડી હોય, ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ બાબતમાં કામ કરી રહી હતી. એમાં પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ઝાલા અને એમની ટીમને એક માહિતી મળી કે મરનારનું નામ છે એ સુભાષ લાટે છે અને એ લિંબાયત વિસ્તારમાં રહે છે. વધુ તપાસ કરતા આ ગુનાના કામે પરમ દિવસે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે બિહાર એસટીએફ સાથે આ ગુનામાં સંડોવાયેલ નવીન પ્રમોદકુમાર યાદવ નામના ઇસમને પકડી પાડ્યો છે. તેને ત્રણ દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ લાવી આજ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે અને આની પૂછપરછમાં એવું જાણવા મળ્યું હતું કે નવીન યાદવ અને વિકાસ યાદવ બંને કઝિન થાય છે અને એને સુભાષ લાટે, એ આ બંને હમાલીનું કામ કરતા હોય, એની એની સાથે આ સુપર બોલ પેલામાં મુનશી તરીકે કામ કરતો હોય. બંને એકબીજા સાથે પરિચય થયેલો અને અવારનવાર આ લોકો સાથે મળતા હતા. કોઈ બાબતમાં એમને પંદર તારીખના રોજ ઝઘડો થતા એમને મારી ડેડ બોડી ફેંકી અને બંને લોકો એના ખીચામાંથી પૈસા, મોબાઈલ અને એનું મોટરસાયકલ લઈ અને ત્યાંથી ભાગી ગયેલા હતા અને અલગ અલગ બંને વિકાસ અને નવીન અલગ અલગ ટ્રેનો મારફતે ભાગી ગયેલા હતા, જેમાં નવીનને પોલીસ બિહાર એસટીએફની મદદથી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા પકડી પાડવામાં આવ્યો છે. આગળની તપાસ માટે એને ડીંડોલી પોલીસ સ્ટેશન સોંપવામાં આવશે.
સર, એને એમાં શું
એમાં એ લોકોનો ઝઘડો થયો હતો એટલે એને ગળે ચપ્પુ મારી દીધું, ઝઘડાના કારણે એને મૃત્યુ નિપજવામાં આવ્યું.
આગળ કોઈ ગુનામાં?
ના, અત્યાર સુધી કોઈ આગળ ગુનામાં સંડોવાયેલી માહિતી નથી.